અત્યારે પારિવારિક પ્રશ્નો ઘણા બધા ચાલે છે. તમને આશ્ચર્ય થશે કે પૃથ્વી ઉપર રોજના 9,800 ડિવોર્સિસ થાય છે. It will touch the unfortunate magical figure of 10,000 divorces by this summer. રોજના 10,000 ડિવોર્સિસ. મુંબઈમાં બાંદ્રામાં ફેમિલી કોર્ટ છે, ત્યાં રોજના 70-80 છૂટાછેડાના કેસીસ નોંધાય છે. દિલ્હીમાં અને એનસીઆરમાં થઈને 70-80, હૈદરાબાદ, સિકંદરાબાદમાં, ત્યાં ટ્વિન સિટીમાં રોજના 100. કેટલા બધા ફેમિલી ઇશ્યુઝ ને પ્રોબ્લેમ્સ છે. તો આજના યુવાનોને આ યુવા સંવાદના કાર્યક્રમમાં આ પણ એક સમજદારી અને વિચારની જરૂર છે કે પરિવાર છે એ પ્રથમ સુખનું કારણ છે. હાર્વર્ડ યુનિવર્સિટી એક સર્વે કર્યો કે what according to you is the greatest joy upon this earth? પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? 1 લાખ પરિવારમાં 110 દેશોમાં 8 વર્ષ સુધી સર્વે ચાલ્યો. 67% of the respondents, they said કે spending quality and quantity time with your near and dear ones whom you love and respect, who loves and respects you, is the greatest joy upon this earth. એટલે કે પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? જે પરિવારજનો માટે તમને આદર અને પ્રેમ છે, એ પરિવારજનોને તમારા માટે પ્રેમ અને આદર છે, એની સાથે સમય વિતાવવો, બેસવું, વાતો કરવી, સાથે જમવું, એ સૌથી મોટો જીવનનો આનંદ છે. તો આ યુવા સંવાદમાં યુવાનોને આપણે એ પણ એક અપીલ કરવાની કે પરિવારને તમે ટોપ પ્રાયોરિટી આપો. કામને પણ આપણે આપવું છે, પરિવારને પણ આપવું છે, એટલે વર્ક અને ફેમિલી વચ્ચે આપણે પ્રોપરલી સમજદારીપૂર્વક બેલેન્સ આપવાનું છે. પ્રમુખ સ્વામી મહારાજ એક સુંદર સલાહ આપતા. આ ડિવોર્સ કેસીસની વાત આવે ત્યારે એક સુંદર સલાહ આપતા. એક્ઝેક્ટ એમના શબ્દો હું રિપીટ કરું છું. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે અગ્નિની સાક્ષીએ તમે ભેગા થયા છો તો હવે અગ્નિની સાક્ષીએ જ છૂટા પડવાનું. ખબર પડી પંકજભાઈ? અગ્નિની સાક્ષીએ તમે ભેગા થયા છો એટલે કે પતિ પત્ની, હવે અગ્નિની સાક્ષીએ જ છૂટા પડવાનું. એટલે શું? લગ્ન થયા ત્યારે આપણે ચોરી ફર્યા ત્યારે વચ્ચે અગ્નિ હતી, એની સાક્ષી હતી. હવે ક્યારે છૂટા પડવાનું? બે માંથી એક સ્મશાને જઈને અગ્નિ સંસ્કાર થાય ત્યારે જ છૂટા પડાય.
આ એક એમનું હૃદય અમૃત હતું, કારણ કે 3.5 લાખ ઘરોમાં એમણે પધરામણી કરી છે, 7.5 લાખ પત્રોના લેખિત ઉત્તર આપ્યા છે. એટલે એમને જનજીવન અને જનમાનસ, સમાજ જીવન અને સમાજ માનસ, સંસ્થાકીય જીવન અને સંસ્થાકીય માનસ, એનો વિચાર અને વિપુલ પ્રમાણમાં અનુભવ હતો. એમણે આ વાત કરી છે. બીજી વાત પ્રમુખ સ્વામી મહારાજ કરતા કે એકબીજાને સમજીને ચલાવવું. અત્યારે અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજ છે, એની ઉપર કોઈ લગ્નની કંકોત્રી મોકલે કોઈ પરિવાર કે અમારા દીકરા દીકરીના લગ્ન છે ને આપ આશીર્વાદ પત્ર આપો, એ આશીર્વાદ પત્રમાં મહંત સ્વામી મહારાજ એક વાત અવશ્ય લખે છે, એને પણ હું શબ્દશઃ તમને કહું છું. મહંત સ્વામી મહારાજ કહે છે, એ લગ્ન કંકોત્રીના આશીર્વાદ પત્રમાં હંમેશા લખે છે કે સમજીને સંપીને સાથે રહેશો તો સુખી થશો. Repeat with me what I say. સમજીને, હું કહું એટલું જ. Repeat with me what I say, હું જે બોલું રિપીટ કરજો. સમજીને, આખા નડિયાદને સંભળાવવું જોઈએ એની માટે તો કાર્યક્રમ છે નહીં. સમજીને સંપીને સાથે રહેશો તો સુખી થશો. હવે આખું વાક્ય જાતે બોલો તો. Let's clap for each other. તો આ અનુભવી વ્યક્તિ એમના હૃદય અમૃત છે. એની ઉપર આપણે એક વિચાર કરવો જોઈએ. ઘણી વખત આપણે મોડર્નિટીને વધારે પ્રાધાન્ય આપીએ અને પરંપરા, ટ્રેડિશન અને કલ્ચરને ઓછું આપતા થઈ ગઈ. આજની યુવા પેઢી એ પતન તરફ છે. આ ખાલી એક વિચારથી નથી બોલતો. કાર્લ ઝિમરમેને એક પુસ્તક લખ્યું છે, હું તમને નામ સાથે આપું છું. કાર્લ ઝિમરમેને પુસ્તક લખ્યું છે ફેમિલી એન્ડ સિવિલાઇઝેશન્સ. એમાં દુનિયાભરની 21 સંસ્કૃતિઓનું પતન થયું, સામે પારિવારિક મૂલ્યોનું જે પતન થયું એનું જે કારણ હતું, પરિવારના સંબંધોમાં જે પતન થયું એનું જે કારણ હતું, એ બંનેને મૂલવીને આ પુસ્તક લખ્યું છે. ફરી વખત પુસ્તકનું નામ છે ફેમિલી એન્ડ સિવિલાઇઝેશન, લેખક છે કાર્લ ઝિમરમેન. એમણે આ પુસ્તકમાં લખ્યું છે કે કેવી કેવી રીતે પરિવારોમાં પતન થયા અને એ દ્વારા એ સમાજ, એ જ્ઞાતિ અથવા એ સંસ્કૃતિ બધી પતન થઈ ગઈ. એમાં પહેલું કારણ લખ્યું છે લગ્ન પ્રથાની પવિત્રતા અને લગ્ન પ્રથાની વ્યવસ્થા, એની સામે પ્રશ્ન પૂછાયા અને અનાદર કરવામાં આવ્યો, જેને આજના જમાનામાં લિવ ઇન રિલેશનશીપ કહે છે.
અને પાછા ઘણા બધા પૂછે ખરા કે do you believe in the institution of marriage? પૂછનારે મૂરખ, જવાબ આપનારે મૂરખ છે. It's a tradition, it's a culture. અમુક વસ્તુને પ્રશ્ન હોય જ નહીં. You have to accept the principles. સિદ્ધાંત હંમેશા સ્વીકારવા પડે. પદ્ધતિને પ્રશ્ન પૂછાય, સિદ્ધાંતને કોઈ દિવસ પ્રશ્ન ના પૂછાય. લગ્ન પ્રથા એ સિદ્ધાંત છે, એમાં લિવ ઇન રિલેશનશીપનો પ્રશ્ન પૂછાય એ શક્ય જ નથી. આપણે બધા ક્રિકેટ રમ્યા છે. હાથ ઊંચો કરો જે ક્રિકેટ રમ્યા હોય નાનપણથી, ગમે ત્યારે. આપણે બધા ક્રિકેટ રમ્યા છે. હું એક પ્રશ્ન પૂછું, એનો જવાબ કોઈને આવડતો હોય તો આંગળી ઊંચી કરજો. આ ક્રિકેટના 3 સ્ટમ્પ નક્કી કોણે કર્યા? કોઈને જવાબ આવડતો હોય તો આંગળી ઊંચી કરો. કોઈ નહીં કરે, કારણ કે આ પ્રશ્ન મેં 100મી વાર પૂછ્યો છે, હજી ક્યાં કોઈ કર્યો છે? હવે તું બહુ લોજિક, તર્ક, મોડર્નિટીમાં માનતો હોય તો હવે તું ક્રિકેટ મેચ રમવા જાય ને એટલે અમ્પાયરને જઈને પૂછજે કે આ 3 સ્ટમ્પ નક્કી કોણે કર્યા, 2 કેમ નહીં ને 4 કેમ નહીં? એને જે નક્કી કર્યા એને નક્કી કરવાની ઓથોરિટી કોને આપી? એને નક્કી કર્યો તો એક કમિટી કઈ હતી? એને નક્કી કર્યા પછી એક્સેપ્ટન્સ કમિટી કઈ હતી? એના પેપર્સ છે એ મને દેખાડો, એમાં મને સંતોષ થાય તો હું ક્રિકેટ રમું. એવો અત્યાર સુધીમાં કોઈ દોઢ ડાયો ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર થયો છે? ચલો, અત્યાર સુધી વિચાર નહોતો, અત્યારે મેં વિચાર આપ્યો. કાલ સવારે આ પૂછજો અમ્પાયરને જઈને અને ઓપોઝિશન ટીમના કેપ્ટનને જઈને, એટલે એ બધા એક એક સ્ટમ્પ બહાર કાઢશે. શેની માટે? એટલે સિદ્ધાંતોને હંમેશા પ્રશ્ન ના પૂછાય. Don't question the basics, question the process. ભાઈ, રેડ બોલ હોય, પિંક બોલ હોય, વ્હાઇટ બોલ હોય, એ બધું ચાલે, ફેરફાર થાય. ધોળા કપડાથી ટેસ્ટ મેચ રમે, રંગીન કપડાથી T20 રમે, એ બધામાં ફેરફાર થાય. 3 સ્ટમ્પમાં ફેરફાર ના થાય, 22 યાર્ડની પીચમાં ફેરફાર ના થાય, 6 બોલની ઓવરમાં ફેરફાર ના થાય. એમ તમે લગ્ન અહીં કરો કે ડેસ્ટિનેશન મેરેજ કરો, ભવિષ્યમાં મંગળ ઉપર જઈને લગ્ન કરો, પણ લગ્નની પ્રથાને પ્રશ્ન નહીં પૂછી શકાય. That is a principle. Carl ઝિમરમેને બીજું લખ્યું છે કે કિશોરો અને યુવાનો એ મા બાપ અને વડીલો એમની આજ્ઞામાં ન રહેતા, વ્યસની થતા અને નાની નાની વાતોમાં દલીલો કરતા થયા, એટલે પરિવાર અને સંસ્કૃતિમાં ભંગ પડ્યો. આજના યુવા સંવાદમાં આ પણ એક મેસેજ છે. ત્રીજી વાત કાર્લ ઝિમરમેને લખી છે કે સમાજમાં, પરિવારોમાં વડીલો પ્રત્યેનો આદર અને વડીલો પ્રત્યેનો પ્રેમ અને સેવાની ભાવના એ દિવસે દિવસે ઓછી થતી ગઈ, એટલે પરિવાર તૂટ્યા ભાંગ્યા અને સમાજ અને સંસ્કૃતિ તૂટી ભાંગી. એટલે આ બધી રિસર્ચ થયેલી વાત છે, સૈદ્ધાંતિક વાત છે. માટે આ સ્વીકારીને જ આપણે પરિવારને પ્રાધાન્ય આપવું પડે. તમે તમારા મા બાપને જો ઘરડા ઘરમાં મૂકી આવ્યા હોય તો એ જ રૂમની ડુપ્લિકેટ ચાવી ખિસ્સામાં રાખજો, 25 વર્ષ પછી કામમાં લાગશે. કારણ કે તમારા સંતાનોએ જોઈ લીધું કે ઘરડા મા બાપ થાય એટલે આપણી ગેલેરીમાંથી પેલું જે ઘરડું ઘર દેખાય છે ને ત્યાં મૂકી આવવાના, તમને પણ એ મૂકી આવશે. You will be paid back in your own coins. આપણી શ્રવણની સંસ્કૃતિ છે, મા બાપની સેવા કરવી એ સંસ્કૃતિ છે.